શું સંદેશો આપવા માંગશો?
વિશ્વની સૌથી લોકશાહી માટે પૌરાણિક ધરતી, સમગ્ર વિશ્વમાં લોકશાહીની જનક કહી શકાય એવી આ ભારત વર્ષની ભૂમિ પર
થોડું બધા નીચે લો એમનું.
લોકસભા બે હજાર ચોવીસના પવિત્ર અવસરે સમગ્ર ભારત વર્ષના
દેખાતું નથી.
થોડો ફોન નીચે રાખો ને તમારો, બસ, સરસ.
જન જનના નેતા, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, દેશના આધ્યાત્મિક રાષ્ટ્રપુરુષ, તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે જ્યારે સમગ્ર દેશની જનતા આશીર્વાદ આપવા ઉમટી પડી છે, ત્યારે આજે ખેડા લોકસભામાં અમે પણ અમારા પરિવાર સાથે, અમારા સ્થાનિક સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈની સાથે, તેઓના પરિવારજન સાથે આજે.
અરે નથી, મોં નહીં આવતું. અભી મોં નહીં આવતું યાર.